તો સાબરકાંઠાના વડાલી અને ઈડરના લોકો સાથે છેતરપિંડી થઈ છે. હરિદ્વાર લઈ જવાના બહાને મુસાફરો સાથે છેતરપિંડી થઈ. ભાગવત કથામાં લઈ જવાનું કહી પૈસા ઉઘરાવ્યા. સાહીઠથી વધુ લોકો પાસે વ્યક્તિ દીઠ પાંત્રીસો રૂપિયા ઉઘરાવ્યા છે. છેતરપિંડીની ઘટના બની. હરિદ્વાર જવા માટે વડાલીથી બસ ઉપડવાની હતી. મુસાફરો રાહ જોઈને બેઠા રહ્યા, પણ બસ આવી જ નહીં. સાહીઠથી વધુ લોકો પાસેથી પાંત્રીસો વ્યક્તિ દીઠ પાંત્રીસો રૂપિયા ઉઘરાવ્યા છે. એટલે જે ઘટના બની છે તેને લઈને પોલીસે પણ તપાસ હાથ ધરી છે.
મારું નામ વસંતભાઈ રમણભાઈ નાઈ, હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરેલ કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, દરામલી મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે. પાંત્રીસો રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, સાત દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ તો અમે પાંત્રીસો રૂપિયા આપેલા. એક તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે અગિયાર વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ અમને અમે એમને પકડી લાવશું.
મારું નામ પાયલબેન ભરતભાઈ ચૌધરી છે. હું Ahmedabad થી આવી છું. અમારી બસ વડાલીથી હરિદ્વાર જવાની હતી, પણ હજી આવી નથી. પાંત્રીસો રૂપિયા ભર્યા હતા અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે એ વિશે.